અદાણી વિદ્યામંદિર ભદ્રેશ્વરના ભૂલકાઓએ મતદાન જાગૃતિ અભિયાન ચલાવ્યું. મતદાન સંકલ્પ પત્ર, ચિત્ર સ્પર્ધા અને માનવ સાંકળ રચી વોટિંગ માટે પ્રેરક પ્રયાસ કરવામાં આવ્યો હતો. મતદાન એ દેશનો ભાગ્ય વિધાતા, મતદાન એ મહાદાન અને મારો મત એ મારું ભવિષ્ય જેવા અનેક સૂત્રોચ્ચાર દ્વારા લોકશાહીના મહાપર્વ ચૂંટણીમાં સહભાગી બનવા મતદાર જાગૃતિ અભિયાન યોજવામાં આવે છે. આ વર્ષે એ જ ઉપક્રમને ધ્યાનમાં રાખીને અદાણી વિદ્યામંદિર ભદ્રેશ્વર ખાતે મતદાન જાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ અનેકવિધ પ્રવૃત્તિઓ કરી મતદાતા જાગૃતિ માટે પ્રેરક પ્રયાસ હાથ ધર્યા હતા. લોકસભા બે હજાર ચોવીસની સામાન્ય ચૂંટણીઓને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે એવીએમબીના વિદ્યાર્થીઓએ મતદાનનું મહામૂલ્ય સમજાવવા અનોખા પ્રયાસ હાથ ધર્યા હતા, જેમાં મતદાન સંકલ્પ પત્ર વિતરણ, મતદાન થીમ અંતર્ગત ચિત્ર સ્પર્ધા તેમજ માનવ સાંકળ રચી મતદારોની ભાગીદારી વધારવાના વિવિધ પ્રયાસો કરવામાં આવ્યા હતા. એક સપ્તાહ સુધી આયોજિત કાર્યક્રમોમાં વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ ઉત્સાહભેર જોડાઈ અવશ્ય અને અચૂક મતદાન કરવા સંકલ્પબદ્ધ થયા હતા. એવીએમબીના વિદ્યાર્થીઓએ મતદાન જાગૃતિ અંગે હાથ ધરેલા આ અનોખા અભિયાનમાં એંસીથી વધુ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર મતદાન થીમ અંતર્ગત ચિત્ર સ્પર્ધામાં જોડાયા હતા, જેમાં મતદાન કરતી વેળાએ ધ્યાનમાં લેવાની બાબતો અને પ્રતિબંધિત ચીજવસ્તુઓના પ્રયોગને ટાળવા પણ સંદેશ પહોંચાડવામાં આવ્યો હતો. એટલું જ નહીં, તેમણે મતદાન જાગૃતિ અંગે વિવિધ સ્લોગનનું કલાત્મક ચિત્રણ પણ કર્યું હતું. મતદારોને પોતે અને પોતાના પરિવારને મતદાર કરાવવા સંકલ્પ પણ લેવડાવવામાં આવ્યા હતા. ગુજરાતની તમામ છવ્વીસ બેઠક ઉપર આગામી સાત મેના રોજ મતદાન થશે. વિદ્યાર્થીઓએ મતદારોને કિંમતી મતનું મહત્વ સમજાવીને અને તેનો ઉપયોગ કરવા અપીલ કરી હતી. ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અંગે વિવિધ પ્રચાર માધ્યમો દ્વારા અપીલ કરવામાં આવે છે.
જય માં મોગલ. શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞ. પરમ પૂજ્ય બાપુ શ્રી મોગલકુળ ચારણ ઋષિના દિવ્ય આશીષ અને વ્યાસપીઠ ઉપર ગુરુદેવ કૃપાપાત્ર હરિપાદ રેણુ સિદ્ધાર્થજી મહારાજ. આ ચૈત્ર નવરાત્રિમાં માધ્ય શક્તિ સાથે એક એવું શાસ્ત્ર જે ભારતની આન બાન શાન અને ધર્મ અને સંસ્કૃતિ, ફરજ, કર્મ અને ધર્મ એનો ત્રિવેણી સંગમ એટલે કે મહાભારત. આજે પણ એ શાસ્ત્ર, એ બનેલ ઘટના આપણે માર્ગદર્શન આપે છે. મહાભારતને લઈને અનેક લોકોની માનસિકતા હોય છે અને માનસિકતા ઉપર પૂર્ણ વિરામ આ ચૈત્ર નવરાત્રિએ મોગલધામ કબરાઉ કચ્છ ખાતે મુકાશે. મહાભારત પણ વંચાઈ શકે. હા, મહાભારતનું પઠન અને કવન આ સુવર્ણ અવસરે આપ સૌ હાર્દિક નિમંત્રિત છો. કથા પ્રારંભ ચૈત્ર સુદ એકમ મંગળવાર તારીખ નવ ચાર બે હજાર ચોવીસ તેમજ કથા વિરામ ચૈત્ર સુદ નોમ બુધવાર રામનવમી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ. કથા સમય સવારે દસથી બપોરે એકત્રીસ કલાક સુધી તેમજ તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ અઢાર ચાર બે હજાર ચોવીસ ચૈત્ર સુદ દસમ ગુરુવાર સવારે દસ ત્રીસ કલાકેથી યોજવામાં આવશે. એકત્રીસ જેટલા યુગલો પ્રભુતામાં પગલાં માંડશે અને મોગલકુળ બાપુ પિતા બનીને આશીર્વચન આપશે. આ પ્રસંગે ડાયરો અને સંતવાણી તો હોય જ, કારણ કે આપણી ભાતીગળ સંસ્કૃતિ, આપણો ઉજળો ઇતિહાસ એ ક્યાંક સંતવાણીમાં, ક્યાંક ડાયરામાં આપણે પ્રોત્સાહન આપે છે. ત્યારે ચારણ ઋષિ બાપુ ડાયરા અને સંતવાણી ઉપર એટલા જ રાજી હોય છે. તો એ કાર્યક્રમને લઈને પણ આપ સૌ દર્શકો ઉત્સાહિત હશો જ. તો એનો કાર્યક્રમ પણ ક્રમવાર જણાવીએ તો તારીખ તેર ચાર બે હજાર ચોવીસ સંતવાણી ડાયરો, મેરામણભાઈ ગઢવી લોક સાહિત્ય, ધીરુભાઈ સરવૈયા હાસ્ય કલાકાર, નિલેશભાઈ ગઢવી ભજનીક, ઉમેશ બારોટ લોક ગાયક, વિજય ગઢવી ભજનીક, પૂનમબેન ગોંડલિયા ભજનીક, ભરતદાનભાઈ ગઢવી ચારણી ચરચ, રાજ ગઢવી લોક ગાયક તેમજ અનુભા ગઢવી લોક સાહિત્ય. ચૌદ તારીખે મેર રાસ મંડળી પોરબંદર તેમજ કચ્છી લોક નૃત્ય સંગીત બપોરે બે થી પાંચ કલાકે. તારીખ સોળ ચાર બે હજાર ચોવીસ સંતવાણી ડાયરો, પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી લોક સાહિત્ય, કીર્તિદાનભાઈ ગઢવી ભજનીક, દેવરાજભાઈ ગઢવી કચ્છી કોહિનૂર ભજનીક, સાગરદાન ગઢવી લોક ગાયક, જીતુદાન ગઢવી લોક સાહિત્ય. તેમજ અઢાર ચાર બે હજાર ચોવીસ લગ્ન ગીત રશ્મિતાબેન રબારી, ભૂમિબેન આહિર, અલવીરાબેન મીર, પ્રિયાબેન પંચાલ, ખુશીબેન આહિર. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોરદાનભાઈ ગઢવી લોક સાહિત્યકાર અને એચબી સાઉન્ડના સથવારે. આ તમામ કાર્યક્રમનું જીવંત પ્રસારણ, કથા અને સંતવાણી ડાયરાનું જીવંત પ્રસારણ આપ દેશ વિદેશમાં જોઈ શકશો. Maa Ashapura news channel G T P L channel number બસો તોતેરના માધ્યમથી તેમજ યુટ્યુબમાં maa_news_live સર્ચ કરી દેશ વિદેશમાં આ દસ દિવસનો અદ્ભુત, અદ્વિતીય અને અકલ્પનીય એવો મહાભારતનો કથાનો આ કાર્યક્રમ આપ ન માત્ર સાંભળી શકશો પણ એને જીવનમાં ઉતારી અને કંઈક દસ દિવસ પછી આપણા તમારા અને મારા જીવનમાં કંઈક પરિવર્તન આવે એ જ ઉદ્દેશ આ કથાનો છે. તો આપ આ સુવર્ણ અવસરને માણવાનું, જાણવાનું ચૂકશો નહીં. જય મા મોગલ.